મહીસાગર ફોરેસ્ટ અને મુંબઈ વાઇલ્ડ લાઇફ ક્રાઇમ વિભાગે બાલાસિનોરમાંથી હાથીના દાંત ઝડપી પાડ્યા. 20 લાખ રૂપિયાના હાથીના દાંત વેચવાના હતા મિયા બીબી સહિતની ગેંગ. પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોને બાતમી મળવા પામી હતી કે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે એક યુગલ અને તેમના કેટલાક સાગરીતો સાથે મળી હાથી દાંત વેચવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. મળેલી બાતમીના આધારે લોકલ ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા તે અંગેનું છટકું ગોઠવી તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો અનુસાર બાલાસિનોર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તેમની ટીમ દ્વારા હાથી દાંત વેચવા માટે જતી શાહિદાબાનો નામની મહિલા સુલતાન અહેમદ સહિત 5 ઇસમોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ઝડપાયેલા આરોપીઓ પાસેથી 4 જેટલા નાના મોટા હાથી દાંત ઝડપી પાડવામાં આવ્યા છે. ઝડપાયેલા તમામ આરોપી વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ કલમ એક્ટ હેઠળ ગુન્હો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વન વિભાગે સ્થાનિક પોલીસને સાથે રાખી કરવામાં આવેલા ઓપરેશનમાં આરોપીઓના ઘરેથી હાથી દાંત મળી આવ્યા હતા. મહીસાગર જિલ્લો તેમજ બાલાસિનોરમાં ટોક ઓફ the town બનેલા બનાવની સમગ્ર વિગત આ મુજબ છે. બાતમીના આધારે એક ટીમ તૈયાર કરી આરોપીઓને રંગે હાથ પકડવા માટે wild life control bureau Balasinor forest department દ્વારા એક ઓપરેશન લોન્ચ કરવામાં આવ્યું હતું. હાથી દાંતની ખરીદી કરવા માટે ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ ખુદ ખરીદદાર બન્યા છે. હાથી દાંત ખરીદવામાં રસ દાખવી મુદ્દામાલ જોવા માટે મંગાવ્યું હતું, પરંતુ આરોપીઓના બાતે શંકા જતા તેમણે હાથી દાંત બતાવ્યા ન હતા. બાતમીના આધારે ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી આરોપીઓના ઘરે દરોડા પાડ્યા હતા. સુલતાનની પત્ની શાહિદાબાનો આ હાથી દાંત રાખ્યા હોવાનું સ્વીકારી લીધું હતું. પૂછપરછ કરતા બીજા 4 આરોપીઓના નામ જાણવા મળતા તમામની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓ પાસે આ મુદ્દામાલ ઘણા લાંબા સમયથી પડ્યો હોવાનું પણ બહાર આવ્યું છે. હાથી દાંતનો સારો ભાવ આવશે તેવી આશાએ તેઓ છેલ્લા કેટલાક સમયથી તેને વેચવા માટે ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે. ઝડપાયેલા આરોપીઓમાં ઇદ્રીશ મોહમ્મદ શેખ, સમીર શેખ, અખ્તર હુસેન, તાજ મોહમ્મદ શેખ, શાહિદાબો, સુલતાન શેખ અને તેના સોહર સુલતાન અહેમદ શેખનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીઓ પાસે હાથીદાંત ક્યાંથી આવ્યા તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, S9 news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.